dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલ મુક્ત થવા જઈ રહ્યા છે. આમ તો જામીન એમના ઘણા દિવસ પહેલાં થયા છે, પરંતુ કોઈ પ્રકારે તેઓ જામીન લઈ અને બહાર આવવા ઈચ્છતા ન હોય એ પ્રકારનો એક આખો ઘાટ રચાયો હતો. ત્યારે હવે આજે ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે અને તેમને લેવા માટે એમના સમર્થકો, એમના સાથી કાર્યકર્તાઓ પણ જેલ ખાતે પહોંચી રહ્યા છે. લોખંડી ચુસ્ત બંદોબસ્ત છે, અગાઉથી જ જે સમર્થકો છે તેમને રોકવામાં આવી રહ્યા છે. અને ત્યારે આજે આપણી સાથે જોડાયેલા છે દેવુભાઈ, કે જેઓ એમના એક પ્રખર સમર્થક તરીકેની વ્યાખ્યામાં આવે છે તેવા વ્યક્તિ છે. આપણે જાણવાનો પ્રયાસ કરીએ કે ખરેખર હવે ચૈતર વસાવા ક્યારે બહાર આવશે, જનતા એમની રાહ જોઈ રહી છે, તો હવેની શું પ્રક્રિયા રહેશે અને આગામી કાર્યક્રમ શું રહેશે? જી દેવુભાઈ.
જી, અત્યારે dediyapada સાગબારાના ધારાસભ્ય, સમગ્ર ગુજરાતની પબ્લિક, પ્રજા, આદિવાસી સમાજ સમગ્ર આજે આતુરતાથી રાહ જોતો હતો કે ચૈતરભાઈ ક્યારે જેલમાંથી નીકળે. એ જે દિવસ આજે ચૈતરભાઈનો આજે જેલમાંથી નીકળવાનો દિવસ આવી ગયો છે. આજે જોવા જઈએ તો ચૈતરભાઈ નીકળવાના છે એ રીતે લોકોને મેસેજ મળતા સમગ્ર dediyapada, સાગબારા, ભરૂચ, હાંસોટ, નેત્રંગ, સમગ્ર ઉમરપાડા, દરેક ઉમરગામથી અંબાજી સુધીની જે આદિવાસી પ્રજા છે, સમગ્ર લોકો છે, એ ચૈતરભાઈને એક ઝલક જોવા માટે થનગની રહેલા છે. અમે સવારે 4 વાગ્યાના નીકળ્યા છે. આ ભાજપની તાનાશાહી સરકાર છે એ અમને આ સ્થળ સુધી પહોંચે નહીં એના માટેના અર્થાત પ્રયત્ન કર્યા છે, પરંતુ અમે 4 વાગ્યાના અત્યારે ખેતરોમાં ચાલી ચાલીને અમે અત્યારે 45 કિલોમીટર કાપીને ચાલીને પછી અહીંયા અત્યારે અમે પહોંચ્યા છે જેલ પર.
અચ્છા, ટૂંકમાં એમનું કહેવાનું થાય છે કે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવે છે, તેમને જેલ સુધી આવવા નથી દેવામાં આવતા, માટે તેઓ ખેતરમાં ચાલી અને 45 કિલોમીટરનું જે અંતર છે એમને પગપાળા કાપ્યું છે અને અહીં આવ્યા છે. તો આવું તમને શું લાગે છે, કેમ પોલીસ આવું કરી રહી છે?
જે અત્યારે 2024નું ઇલેક્શન આવે છે અને ચૈતરભાઈની જે લોકપ્રિયતા વધે છે એમાં સરકાર પણ ડરી ગયેલી છે અને જે સરકાર જે ડરી છે અને 2024ની ભરૂચ સીટ જાય છે એની જે ચૈતરભાઈને દબાવવા માટે અને આદિવાસી લોકોનો અવાજ, ભરૂચ સીટનો અવાજ દબાય એના માટે આ સરકારની તાનાશાહી છે અને લોકો ગામે ગામથી નીકળ્યા છે, પરંતુ dediyapada મેન મેન આગેવાનોને ઘરે રોકી દેવામાં આવ્યા છે. આટલી તાનાશાહી તો અંગ્રેજો વખત પણ નથી, કારણ કે અંગ્રેજો સામે પણ ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો, પરંતુ આ સરકાર તો એના કરતાં ખતરનાક લાગે છે. આતંકવાદી કરતાં પણ અમને ખતરનાક સરકાર આ લાગી છે, કારણ કે આવી તાનાશાહી, આવી હિટલરશાહી અમે કોઈ દિવસ જોઈ નથી. એના કરતાં અંગ્રેજો સારા હતા. અને ચૈતરભાઈ છૂટે છે તો આજે એમને નામદાર કોર્ટ જામીન આપે છે, તો તમારે ઘરે સુધી પહોંચવા કેમ નહીં દેવું? આજે દેવમોગરા માતાના દર્શન કરવા માગે છે ચૈતરભાઈ, પોતાની કુળદેવી છે. આજે દેવમોગરા જઈને દર્શન કરીને પછી આજે નર્મદા જિલ્લો છોડવાના હતા, પરંતુ આ હિન્દુઓની સરકાર કહેવા માગે છે ભાજપ સરકાર, પણ એ હિન્દુ વિરોધી આજે અમને સાબિત થતી લાગે છે.
જી, પણ ચૈતરભાઈનું જે તે સમયે ચૈતરભાઈ જેલમાંથી બહાર નથી આવતા ત્યારે કહેવાનું હતું તમારા લોકોનું કે ચૈતરભાઈ એમના પત્ની જે શકુંતલા વસાવા છે એમના જામીન નથી થયા એટલે હજુ સુધી બહાર નથી આવતા, તો હજુ સુધી શકુંતલાબેનના જામીન થયા હોય કોઈ માહિતી નથી, તો શું છે સ્ટેટસ?
અત્યારે અમે ચૈતરભાઈને કહેવડાયું કે તમે નીકળી જાઓ બહાર, કારણ કે શકુંતલાબેનનું તો આજે હિયરિંગ છે. આજે સાંજ સુધી જામીન થાય તો કાલે ઓર્ડર થાય તો કાલે નીકળે એવું છે શકુંતલાબેન. પરંતુ આજે ચૈતરભાઈનો એક એક મિનિટ આજે જો જેલમાં જાય એ લાખોને લોકો આજે એમને મળવા માટે થનગની રહેલા છે. અને ભરૂચમાં ગુજરાતમાં 26માંથી જે એક સીટ ભરૂચ સીટ જવાની છે એના માટે અમે એક એક મિનિટ ચૈતરભાઈની જલ્દી બહાર આવીને લોકો માટે મળે, લોકોનું કામ અને લોકોનો અવાજ ઉઠાવે એવું અમે માનીએ છીએ.
પણ દેવભાઈ, જે વાત કરો છો તમે, તો ભરૂચ અને નર્મદાની જે એમને જામીનમાં શરતો છે તો એ શરતો વિશે શું કહેશો? કારણ કે અત્યારે ચૈતર વસાવા કોઈને નહીં મળી શકે.
બિલકુલ, અત્યારે ભરૂચને નર્મદામાં અમારા dediyapada ના સાગબારા જ આવે છે અને પછી જે ભરૂચમાં નર્મદામાં તો નો એન્ટ્રી છે, પરંતુ જે ભરૂચ સીટમાં જે રાત્રિ ભરૂચ સિટીમાં ખાલી રાત્રિ રોકાણ નહીં કરી શકે અને ભરૂચમાં ફરી શકે એવું છે. એટલે ચૈતરભાઈને હાલ તો પોલીસે એમના કુળદેવીના દર્શન પણ કરવા દેવા જોઈએ અને પછી એમના રાબેતા મુજબ જે ચૈતરભાઈ કે તે રીતે જવું પડે. અત્યારે મને લાગે છે કે પોલીસ અહીંથી લઈ જઈને ડાયરેક્ટ અહીં ચૈતરભાઈ નીકળે એટલે ડાયરેક્ટ ગાંધીનગર લઈ જવા માગે છે એવું અમને લાગી રહેલું છે.
અચ્છા, તો ચૈતરભાઈ ખરેખર પોલીસ જ ગાંધીનગર લઈ જવા ઈચ્છે છે, પણ ચૈતરભાઈ ક્યાં જવા ઈચ્છે છે ખરેખર?
ચૈતરભાઈ તો અત્યારે પોતાની કુળદેવી છે તો કુળદેવીના પહેલાં દર્શન કરવા માગે છે અને પછી નર્મદા જિલ્લો છોડવા માગે છે. પરંતુ આ પોલીસની તાનાશાહી, સરકારની તાનાશાહી એ અમને જોતા એવું લાગે છે કે ચૈતરભાઈને અહીંથી પોલીસ પાછી ડિટેન કરીને ડાયરેક્ટ ગાંધીનગર જશે એવું અમને લાગે છે.
ખેર, તો આ હતા ચૈતર વસાવાના જે મુખ્ય સમર્થકમાંના દેવુભાઈ, એમનું કહેવું છે કે ચૈતર વસાવાને જામીન થઈ ગયા છે અને તેઓ આજે બહાર આવશે, 100% બહાર આવશે અને તેમના પત્નીના હજુ સુધી જામીન નથી થયા. સાથે જ તેમનું કહેવું છે કે ચૈતર વસાવાને એમના કુળદેવીના દર્શન સુદ્ધા સરકારના દબાણના કારણે કરવા નહીં મળે. જોઈએ હવે રાજપીપળામાંથી જેલમાંથી બહાર આવી ચૈતર વસાવા શું કરે છે, કારણ કે મહત્વની વાત એ છે કે ચૈતર વસાવા બહાર આવીને શું ઈચ્છે છે એ તો બહાર ત્યારે આવશે અને ત્યારે જ તે કહી શકશે. આ જ પ્રકારની વાત અને વિગત સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.